ચૈતરભાઈ વસાવા સાહેબને લઈને સૌથી મોટા મિત્રો ચૈતરભાઈ વસાવા સાહેબને લઈને સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. સમાચારમાં આગળ વાત કરીએ તો મનસુખભાઈ વસાવા સાહેબ ચોખ્ખું એવું કહે છે કે ચૈતરભાઈ વસાવા અઢાર જેટલા ગુના કર્યા છે એટલે એ નહીં છૂટે. કેમ કે છૂટવાનો એમને બિલકુલ સાંચ જ નથી, કેમ કે એમને ગુનો કર્યો છે. કોર્ટ કાયદા રીતે કાયદાનું કામ કરી રહી છે, એટલે કોર્ટ બી વિચારમાં પડી હશે કે ભાઈ સત્તર જેવા અઢાર જેટલા ગુના કર્યા છે તો એમને જામીન કેવી રીતના આપવું? કેમ કે પહેલાં પણ ગુના કર્યા હતા અને ગુના એ રીતના કરવામાં આવ્યા હતા કે ભાઈ એમને તડીપાર પણ કરવામાં આવ્યા હતા અને એ રીતના જ શરતો મૂકવામાં આવી હતી, પરંતુ શરતોનો ભંગ કર્યો છે એટલે ચૈતરભાઈ વસાવાને જામીન તો નહીં જ મળે. આ રીતના ચોખ્ખું જ જે આમ ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખભાઈ વસાવા સાહેબ કહી રહ્યા છે. મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો, કેમ કે આપણે ગુજરાતની જે પણ માહિતી હોય છે એ આ જે ચેનલ પર તમારા સુધી હું પહોંચાડી રહ્યો છે. મિત્રો, ચેનલને જરૂરથી આગળ ફોરવર્ડ કરજો. વાત કરવામાં આવે તો અત્યારે માનવામાં આવે તો મનસુખભાઈ વસાવા ગઈકાલે એક નિવેદન આપ્યું છે. નિવેદનની અંદર એવું કહેવામાં આવે છે કે ચૈતરભાઈ વસાવા સાહેબને ફક્ત ને ફક્ત બે દિવસ બાકી છે છૂટવાના, એટલે કે અઠ્યાવીસ ઓગસ્ટના રોજ એમની હાઈકોર્ટ દ્વારા જામીન અરજીની સુનાવણી થવાની છે. પરંતુ અત્યારે જે સોશિયલ મીડિયા પર મનસુખભાઈ વસાવા ચોખ્ખું જ કહી રહ્યા છે કે તમે ગમે એટલી સભા કરો, ગમે એટલું તમે પ્રયત્ન કરો, પણ ચૈતરભાઈ વસાવા જેલની અંદરથી બહાર નહીં આવે. કેમ? કેમ કે ગુના એટલા કર્યા છે અને કોર્ટ બી વિચારમાં પડી છે કે ભાઈ આવા વ્યક્તિને જો જામીન આપીને ફરી કૃત્ય કરે તો કોની જવાબદારી? આ રીતના જે મનસુખભાઈ વસાવા ચોખ્ખું કહી રહ્યા છે. મિત્રો, તમે એવું કહેતા હશે કે આ મીડિયા દ્વારા તમે લોકો કેમ આવા વિડીયો બનાવો છો? મિત્રો, અમે આપણે કોઈ પણ પક્ષના વિરુદ્ધ નથી. આપણું કામ છે તમારા સુધી માહિતી પહોંચાડવાની, તમારા સુધી જાણકારી આપવાની. આ E.K. CHANNEL કોઈ પણ પક્ષને વિરુદ્ધ નથી કરતી. જે ગમે તે કોઈ બી વિડીયોમાં હું તમને કહું છું કે આ E.K. CHANNEL કોઈ પણ પક્ષને વિરુદ્ધ નથી કરતી. આપણું કામ છે. હવે બે દિવસ બાકી છે કે જામીન મળવા મળવા મળશે કે નહીં મળશે. હવે આખી પબ્લિક, આખું ગુજરાત જે છે અત્યારે જે આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યું છે. હવે જામીન મળશે કે નહીં મળશે હવે જોવાનું રહ્યું. અને અત્યારે માનવામાં આવે તો આમ આદમી પાર્ટી ખૂબ મજબૂત થવા જઈ રહી છે, મજબૂત યુવાઓ જોડાઈ રહ્યા છે. જય હિન્દ, વંદે માતરમ.